નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જાપાનમાં ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ફ્લૂની જંગ સિઝનમાં પાંચ અઠવાડિયામાં પહેલી વહેલી શરૂ થઈ ગઈ છે, જેમાં ચાર હજાર કરતાં વધારે ફ્લૂના દર્દીઓ એક જ અઠવાડિયામાં નોંધાતા સરકારે ફ્લૂને દેશવ્યાપી મહામારી જાહેર કરી હતી. બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થતા અઠવાડિયામાં ચાર હજાર ત્રીસ ફ્લૂના દર્દીઓની સારવાર દવાખાનામાં કરવામાં આવી રહી છે. આગલા સપ્તાહની સરખામણીમાં નવસો ને સત્તાવન ફ્લૂના કેસ વધારે નોંધાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો બીજી તરફ Health Science University of Hokkaido Professor Yoko તકુસમુંડાએ જણાવ્યું હતું કે દુનિયાના જળવાયુ પરિવર્તનના કારણે હવામાં થયેલા ફેરફારોના પરિણામે હવે ફ્લૂની સિઝન કાયમી બની રહે તે દુનિયામાં વિમાન પ્રવાસ પર બની રહેલા તેના કારણે આ પ્રકારની ચેપી બીમારી ઝડપથી ફેલાઈ રહી છે. વળી આરોગ્ય વાયરસ તેની પરંપરાગત સારવારો સામે પ્રતિકાર વિકસિત કરી ચૂક્યા હોવાની તેની સારવાર પણ પ્રમાણમાં લાંબી ચાલે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો અમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.